નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સિકોતર આઠસો બાસઠમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક અદ્ભુત અને સત્ય ઘટનાની, જ્યાં પાકિસ્તાનની ધરતી પર એક મુસલમાન રાજાએ હિન્દુ દેવીની પૂજા કરી અને જ્યાંથી માતા સિકોતર માને પાકિસ્તાનના સિંધ પ્રદેશમાંથી ગુજરાત લાવવામાં આવી હતી. ઘણા વર્ષો પહેલાની વાત છે. એ વખતે આજનું પાકિસ્તાન સિંધ પ્રદેશ તરીકે ઓળખાતું હતું. ત્યાં એક મુસલમાન રાજા હમીર સુમરો રાજ કરતો હતો. એક વખત એણે રા નવઘણની બહેન જાહલને કેદ કરી લીધી. જાહલ રડતા રડતા પોતાના ભાઈને ચિઠ્ઠી મોકલે છે, ભાઈ નવઘણ, મને હમીર સુમરાએ કેદ કરી છે, મારી વહારે આવો. તે સમયે હમીર સુમરાના મહેલની રક્ષા માતા સિકોતર અને પઠાપીર કરતા હતા. હમીર સુમરો એટલો શક્તિશાળી હતો કે કોઈ રાજા તેને હરાવી શકતો નહોતો. પણ એ દિવસે રા નવઘણ પોતાની બહેનને છોડાવવા નીકળ્યો અને એની સાથે હતા મામળિયાની ખોડિયાર માતાજી. એ પોતાના ભાલા પર બેસીને સિંધ તરફ નીકળી ગયા. જ્યારે રા નવઘણ સિંધ નદી સુધી પહોંચ્યો ત્યારે માતા ખોડિયાર બોલ્યા, નવઘણ, તું હમીર સુમરાને હરાવી નહીં શકે, કારણ કે એની પાસે સિકોતર અને પઠાપીરનો આશીર્વાદ છે. હું પહેલા જઈને સિકોતરને મળું છું. એટલું કહીને ખોડિયાર માતાજી ચકલી સ્વરૂપે આકાશમાં ઉડી ગયા અને સીધા સિકોતર અને પઠાપીર પાસે પહોંચી ગયા. સિકોતર કહે, બેન ખોડિયાર, અચાનક આવવાનું કારણ શું? ખોડિયાર બોલ્યા, હમીર સુમરાએ મારી દીકરી જેવી જાહલને કેદ કરી છે. તું આવા પાપીને સહારો આપે છે, શું એ પાપ નથી? આ સાંભળીને સિકોતર શાંત થઈ ગયા અને બોલ્યા, બેન ખોડલ, તું સાચું બોલે છે, આજથી અમે તારા પક્ષે છીએ. પછી ખોડિયાર બોલ્યા, સિંધ છોડીને ચાલો મારી સાથે સોરઠમાં, ત્યાં ખોબલે ખીર અને છૂટી સેવનો જમાડું કરીશ. સિકોતર અને પઠાપીર ખોડિયારના પક્ષે આવ્યા. બીજે દિવસે નવઘણે યુદ્ધ કર્યું. ખોડિયારના આશીર્વાદથી નવઘણને વિજય મળ્યો અને જાહલ મુક્ત થઈ. પછી ખોડિયાર બોલ્યા, હવે સિકોતર અને પઠાપીરને આપણા મલક લઈ જઈએ. અને આમ સિકોતર માતાજીને સિંધમાંથી ગુજરાત લાવવામાં આવી. ખોડિયારે તેમને ગઢધરાના કાટ ઉપર વિસામો આપ્યો. ત્યારબાદ સમય જતાં ભાવનગરના રાજા આતાભાઈ માતા ખોડિયારના પરમ ભક્ત બન્યા. એક દિવસ માતાજી આતાભાઈને પ્રગટ થયા અને કહ્યું, હે રાજન, તું આગળ ચાલ, હું તારી પાછળ આવીશ, પણ જો તું પાછળ વળીને જોશ તો હું ત્યાંથી આગળ નહીં વધું. આતાભાઈ સંમત થયા, પણ રાજપરા ગામ સુધી પહોંચતા જ પાછળ વળી જોયું. ત્યાં ખોડિયાર બોલ્યા, હે રાજન, હવે હું અહીં જ રહીશ, અહીં મારી સ્થાપના કર. ત્યારથી રાજપરા ખોડિયાર માતાનું પ્રસિદ્ધ સ્થાન બન્યું. પછી ખોડિયારે સિકોતર માતાને પણ બોલાવ્યા અને કહ્યું, બેન, તું પણ મારા ગોહિલવાડમાં આવ. ત્યાં ભાવેણાના રાજાને ખોડિયારની ભક્તિ થઈ અને ત્યાં માતા સિકોતરના બેસણા થયા. પછી સમગ્ર ગુજરાતમાં માતા સિકોતર માના ડંકા વાગવા માંડ્યા.
ગામે ગામે સિકોતર માતાના મંદિરો સ્થાપિત થયા અને આજ સુધી લોકો તેમની ભક્તિથી જીવન જીવે છે. મિત્રો, આ હતો માતા સિકોતર માનો ઇતિહાસ, સત્ય ઘટના પર આધારિત ભક્તિ અને શક્તિની પ્રેરણાદાયક વાર્તા.